રણજીભાઈ સાકર અમારી માંગ કંઈ નથી અમને નોટિસ આવી છે કે જર્જરિત માર્કેટ છે ને પાંચ દિવસમાં તમે ખાલી કરો ના અમે સીલ મારી દઈશું તો અમારું કહેવાનું એ કે એ લોકો જર્જરિત જો આને ગણતા હોય તો કયા કારણોસર કેવી રીતે ગણે છે બાકી તો આનું બાંધકામ હજી પચાસ વર્ષ કાંઈ થાય એમ નથી ખાલી નરિયા ઉપરથી અમુક ટૂંટા છે અમારી માગણી એક જ છે કે અમને શાંતિ થી ધંધો કરવા દે કારણ કે અમારો ધંધો એ સવાર હોય ને દર બે પાંચ વર્ષે કઈક ને કઈક બનાવ બને એટલે આ માર્કેટ ને જર્જરી જાહેર કરે એટલે અમારે વેપાર ધંધા મૂકીને કોર્પોરેશનની ઓફિસે હરિયાળી કરવાની આની પહેલાં સાત વર્ષ પહેલાં આ રીતની જ નોટિસ આપવામાં આવેલી તે સમયમાં અમે મેયર અને કમિશનરને મળ્યા હતા તે લોકોએ માર્કેટની રૂબરૂ મુલાકાત લીધી હતી એન્જિનિયરોની સાથે લીધેલી હતી તે સમયમાં એને કીધું કે આ રિનોવેટેડ માગે કોઈ જાતની જર્જરિત નથી કારણ કે એક પણ લાખ કે લોઢામાં કોઈ પણ ખરાબી નથી કે સહયોગ હોય કે કટાણું હોય